નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર દ્વારા મોકસી ગામના સરપંચ, તલાટી તેમજ તેમના મળતિયાઓ દ્વારા પંચાયતના વહીવટમાં ગેરરીતિ આચરી હોવાનો આક્ષેપ કરીને જિલ્લા વિકાસ અધિકારીને તટસ્થ તપાસ કરવાની માંગણી કરતો પત્ર પાઠવ્યો છે. પંચાયતના બેંક એકાઉન્ટની ડિટેલ્સમાં સરપંચ, તલાટી અને મળતિયાઓના નામના ચેકો ઉપાડીને વહીવટ કર્યાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ધારાસભ્ય દ્વારા લેખિત આક્ષેપમાં વેરા પાવતીમાં સરપંચ, તલાટીઓના અંગત વ્યક્તિઓના વેરા ઓછા કાપી ઝુંપડપટ્ટીમાં રહેતા લોકોને મોટી રકમની પાવતી ફાળવાનો આક્ષેપ કરવામાં આવે છે અને ઉઘરાવેલા નાણાં જમા કરાવેલા નથી. ધારાસભ્ય જિલ્લા વિકાસ અધિકારીને અંગત રસ લઈને વહીવટ કરતા સરપંચ, તલાટીએ કરેલી ઉચાપતની તપાસ કરી કસૂરવારો સામે કાયદાકીય તટસ્થ કાર્યવાહી કરવાની માંગ કરતો પત્ર પાઠવ્યો છે.
ધારાસભ્ય શ્રી સાવલી દ્વારા લેખિતમાં મોકસી ગ્રામ પંચાયતમાં વહીવટી અનિયમિતતા અને નાણાકીય ગેરરીતિ બાબતની ફરિયાદ મળેલ છે, જે બાબતે તપાસની કાર્યવાહી હાલ ચાલુમાં છે.
કેમેરામેન નવનીત પરમાણી સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.